દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ઓ સગનલાલ, અરે
શેતમ જતા ઉપર છે બાબુલાલ, શેતમ જશું.
આ પિયાના
તાણા પેલા નહીં આપણે એંડા વાળું ઈમો
હોવા તો ભરે મુયા ના જગાતા આવું તમારા.
રોટર વેટર મારા લેવું પડશે. હવે કયો
ના ના, મુયા ગાતા છું, આ મારા જોઈએ.
તમે એંડાવાદ ના હતા એમાં બાજુ?
પાધર મેલ્યું અમે તો,
હા, ગોદી ના છે.
પાધર મેલ્યું નહીં ગોદે.
ઓ વાહ, નકા અમાર તો કટર મારા છે. આ પેલા કાતરા નતા પડ્યા, સાફ કરી દીધું બધું.
ઓ વાહ,
તે જોતા આવો અને હાડાવત બરાબર થોડા યાદરા કરવા પડશે કે.
ના હેડો ઉતાવળા તાપના.
અને હું કશું કેટલા વાગ્યા?
હા હા, હું તો ઘડિયાળ પહેરું, મને ખબર હોય.
લાગે છે 1:30 તો વાગ્યો છે.
2-1.5 વાગે છે.
પણ આ રસ્તો આમ ખરાબ છે બાબુલા.
ચમ?
પેલી તો અમે જતા હતા ને આ ટાઈમે પડતા ઘડી બાચી જીતું.
હા તે
એ હાથના પેલો વલ્લો નહીં આપડે ઈ કને હતા પત્તું પડી મારતો માથા હું કહું પડી તો કઈ મારા માથામાં ભૂઈ પડે ને એવો જન ઉભો થયો, જન ઉભો થયો તાણ.
ઓ તે પછી શું થયું? હા જન. તે પછી
તે પછી હું તો બીવાણો ના, તે મા કાકો બે હતા પા.
હા
તે હું તો તાણ મારા કાકા ખભા ઉપર બેસી ગયો.
સાચું કેવા?
પછી હું તો તે પછી મને તો બીક લાગવા માંડે ને, તે હું કહું કાકા આવશો?
હા,
એ કહો કઈ નહીં. પછી મને કીધું આ તો જન શકોય. પછી આ તો મારા કાકા બે લડવા માંડે દાડો દિવસ. તે હું તો નાઠો ઘેર.
હવે અત્યારે વાત કરશો ને મને બીક લાગે છે ચેરી.
આ તો એવો ટાઈમ હોય એટલે
પણ આ તો નક્કી ના કહેવાય.
તે કશું ના આવે. લેડા હું નહીં અંગાત હજુ તો વલ્લો ખાસ્યો આગો છે હજુ તો.
પણ આ તો એની હદ હોય તો આવી જાય, નક્કી ના કહેવાય આ તો.
હા, નહીં આવે તો હશે તો મોક એ તો પત્તું કમ પડે ના તો તળા તીકન પટ્ટી મારવી પડશે.
હા સાચું કેવા?
તાણ તે બાબલા હેડો હવે.
પણ હેડો કે તમે આવી વાતો કરો ભાઈ, કોકના બીવરાવો છો તમે યાર.
આ તો કીધું, આ તો તું નહીં રાતના એકલો જતો હોય ને તો હોય રાખવા નહીં કહું છું.
હા હા રેડો.
મારા હવે કટર મારા તે જોઈ આવવું પડશે. ચેતર છે એવું શક નહીં.
સગનલાલ, સગનલાલ,
નામે ભૂલી જશો ખો તમે તમારું નામ મગનલાલ.
એ મગનલાલ જે હોય ચેરી કોક આવતું લાગે ખખડે છે યાર.
હા, કશું નહીં આ જોજો તો કશું
તમે ઓમ આગળ હેડો, બીક લાગે છે મને યાર થોડા.
કશું નહીં. હું નહીં હજુ અંગાત.
આ તમે ચેલા આમ ઉતાવળા હેડો કાંઈ ગામ.
તે પગ ઉપાડો પડે બીક લાગતી હોય તો.
હેડો.
પાછળ કોક આવતું લાગે છે મને તો, બીક લાગે છે. આ મગનલાલે ઉતારો ને ઉતારો હેડેડ કરી છે. ઓય હેડાતું ના વધારે.
લેડો કે બાબુલાલ,
એટલે તમને કઈ કઈ કોક આવે ચેરી વાપરતા નહીં તમે યાર.
કશું ના આવે, કશું કૂતરું એ નહીં પહાડ તો જો કે હતા.
હા, અરે મારા ચેરી કોક હેડતું એવું લાગ્યું મને.
ઓહો રાખજો, વલ્લો આવી ગયો છે.
તે વલ્લો આજે ના ચેરી કોક હેડતું લાગે, વલ્લા ગાતા લાગે.
ના આવે તો
હા, શું કહું યાર,
હો રાખજો, આ વલ્લો આવી ગયો છે.
વાયરો માયરો તો મને બીક લાગે, કોક આવે છે ચેરી ના મગનલાલ વાપરતા નહીં. શું કરું મગનલાલ? એટલે કોક આવે છે યાર, હા શું કહું?
ચોકન કશું ના આવે.
એટલે માં ચેરી ઓમ હાથ અડાડતું એવું કરતું તું મને ચેરી કોક.
હવે કમ્પ્લીટ વલ્લા ને આવી જશે. હો રાખજો,
મને બીક લાગે છે મેડો,
હો રાખજો. હવે
મને બીક લાગે. કોક આવ્યું, કોક આવ્યું મગનલાલ, કોક આવે લે.
ચોકન આવે છે,
અરે હા, ચેરી કોક ખખડે છે બધું.
ચોકન કોઈ ખખડતું નહીં જોજો. ખખડશે કોઈ
હાલ કોક હતું ઈકન. હેડો આવતા
લેડો હવે તાન
હેડો, મને બીક લાગે.
બે ના બે વાત તો છે. હવે મળત થઈ આપડા બોસક નહીં, મારા મોડું થાય છે ભાઈ.
હા હેડો, હા હેડો હેડો.
તાણ તમે એ મોડું.
કોક આવતું લાગે. સગનલાલ કોક આવ્યું, સગનલાલ કોક આવ્યું, સગનલાલ, સગનલાલ કોક આવ્યું, સગનલાલ કોક આવ્યું.
અરે મગનલાલ નામ છે મારું યાર. બાબુલા તમે
મગનલાલ
આવું કરો છો? પૈસા નહીં મારા તો પૈસા જ નહીં તો જોડી હોય છે બધા પૈસા મારતો.
બિસ્ટોલ લાવો, મગનલાલ
બાબુલાલ તને બિસ્ટોલ ચાલુ કરી ભાઈ.
બિસ્ટોલ લાવો, મગનલાલ બીડી લાવો નકા બિસ્ટોલ લાવો,
આ બીડી તને પીવાનું ચાલુ કરી તમે? કશું નહીં મારતો, હું તો બીડી કે બિસ્ટોલ પીવું છું.
બિસ્ટોલ લાવો નકા બીડી લાવો. તમે
હા બાબુલાલ આબુ હતા ને મારા મોડું થાય છે.
તમને જવાને બિસ્ટોલ નકા બીડી લાવો,
વોશન બોશન તો બાબુલાલ કાઢી નાખી. લ્યા તારી મને એવું લાગે છે કોણ બાબુલાલ નહીં, હું તો યાર બિસ્ટોલ બિસ્ટોલ પીતો. બાબુલાલ તમે મને લાફો મેલ્યો?
બિસ્ટોલ લાય,
મને એવું લાગે છે બાબુલાલ ના હવે આવી ગયો લાગે છે જન. ના હોય તો બેહાડો ને હું નેકળી જાઉં, નકા નહીં મને મહી નાખે એવો છે. બાબુલાલ હું આવું છું બિસ્ટોલ લઈને ગમાઈ.
બિસ્ટોલ લેતા.
મને જતો રહ્યા દે ખાઈ ગામ, નક આ ગોમાં મને મહી નાખશે, ગોમાં નહીં જીબા દે.
બેબલા થઈ આવો. હા, સરસ પાણી મળી છે. એ એ એ કમ આમ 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 અડકા કૂતરા પર દોડ દોડ કરે છે.
હા બાબુલાલ મારો જીવ બચાવીને હું નાઠો છું.
અડકા કૂતરો આ પડી છે.
આટલે થાપ મેલી છે બાબુલાલે.
પાડે
બાબુલાલ નહીં આપડા
તે હું કરે દોવા બેઠો તો પાટું જ 2 લાખ.
બાબુલાલ યાર, આપડા નહીં, અમાર પાડોશી, ઘર પાડોશી.
બાબુ તે શું કરે છે?
ઓ ભાઈ શીખર જન વળગ્યો સખું. આ આપણા નહીં પેલો વલ્લો ઈકાણી બીડી માગે છે મને તો.
તે પૈ દે કે
હું તો બીડીઓ પીવું છું. હું તો એમ કીધું કે વાયકન તમે બેહો, હું હાલ ગમત જઈને લઈને આવું. હા, હું તો જીવ બચાવીને આઠો મારો હોવ.
તું હું યાર બોલ બોલ કરીશ, કોઈ સમજણ પડતી નહીં.
અરે પોપટલાલ હાથ ચુકાવશું, મનો કોને ના કોઈ નહીં.
હું માનતો જ નહીં ને, બાબુલો બીડીઓ પીતોય નહીં, તાર પાસે બીડી તો માજી હોય.
ઓશો આમ કરતા
જતો રહ્યો એમ.
ઓમ એટલે સમજી લે.
એટલે આમ ઓછો આમ કરે, આમ ઉપર જોવે છે તાર
ઉપર નહીં ક્યાં તો જન વળગ્યો છે પોપટલાલ, તમે સમજો કે
તો આ દુનિયામાં જન જ નહીં ને.
આપડે તમારે નહીં પેલા વલ્લો ખૂણામ એના ઉપર જન રહેશે.
એ વલ્લો તો છે, હમણાં વલ્લો વાયો છે, ઈ ચોય જન થઈ ગયો.
ખાઈ ગયો હવે જાન હવે મનો મનો હું તો જાઉં છું.
કે જો એ વલ્લો હમણાં વાયો છે, હજી 3 વર્ષ થયા લઈ ઈ જન આવી જઈ.
ના માનો તો ના તે કે નહીં બાબોડે કણા જ બે.
ઈ જને નહીં રહેતી તો જોનરી નહીં રહેતી.
હા જોબરી રહેશે, જોબરી ઓ જોમેલી
તારે બોલતા જ આવડતું નહીં તોતરા જોબડી.
તાણ. આ નહીં પડે એના થાપો
એ ના પેલા કા કૂતરું વા પડી રહ્યો તો પીઠો પડ્યો છે.
ના માનો તો ના તો જોતા આવજો. એકાણ બાબુલાલ છે અને જોજો હો રાખજો, નકા એક થાપ મેલશે ને તો બધા દોત પાડ દે હવે.
તું હો રાખજે ભાઈ.
હું તમારે
હા બાબુલાલ, હે બાબુલાલ, તમે બોલે.
ઓય ઓય
હા, આમ છે મજા લે.
બીડી પા બીડી પા બીડી પા બીડી પા બીડી પા બીડી
હા, અરે હું તો નહીં વ્યસન કરતો યાર. એ અરે બોલે બાબુલાલ, તેમ આમ કરો યાર.
બીડી લાય બીડી લાય
અરે નહીં બીડી પીતો પણ હું તો.
બીડી લાય બીડી લાય
હા, એ આ
બીડી લાય.
હે એ હે હું કરું છું રે?
અરે બાબુલાલ તમે, અલે હા તો ખરા.
અલા ખબર પડે છે, ખબર પડે છે? આ ડોહા રિસ્કો છે લે.
આ બાબુલાલને ખબર પડે?
અરે બાબુનો તેલ લેવા જો, મારું તેલ નીકળી ગયું.
અલે એના લીધે હું દોડતો દોડતો આવી યાર.
આ હિસકાઈ પડે વાનું વાજ્યું.
પેલી વરિયાળી હું વરિયાળી ઉતારતો હતો ને.
અરે મારી મારી થોડા ઉડાડી દી હમણાં.
અલે અલે વાત ઓપડક મારી યાર પોપટલાલ.
આ ડોહા હિસકાય છે, હજી ખબર પડે છે?
વાત ઓપડો પેલા, માં વાત ઓપડો ને.
અલા તારી વાતમાં કોઈ માલફુવા જેવું મોઢું લઈને તો અહીં આવે છે. તારે ખબર પડે છે?
હા, અલે વાત ઓપડો કે, અલે વાત ઓપડો ને યાર.
ખબર પડે છે? અલા મને
પણ યાર વાપરતા નહીં વાત તમે. એટલે પોપટલાલ થાપ ના મેં વાત પોપટલાલ મારી વાત હોભળો કે યાર, એમને નહીં સ્કોળો તમને.
હું થાપ થાપ કરી રહ્યો છું. હું છે
હું મારું શેતાન નીકળ્યું વઢિયારી વાળો, વઢિયારી વઢિયારી ઉતારતો હતો ને, તે પેલા બાબુલાલ મને દેખવાડા.
તે છે તે ઉતારતો છી.
મુકો બાબુલાલ લગણ આવો.
હા
ત્યાં તો કેવું વર્તન કરતા ખબર? હા, પેલા બાબા હા મને કે તમ છો? મુકો શાંતિ. તો કે બીડી લાગી. અરે હું વ્યસન કરતો ને બીડી છો તો મને આલુ યાર કહું.
કોણ કે? આ હમણાં પેલું મગલું આવ્યું તું એમ જ કહેતું હતું કે પેલું બાબુલું બીડી માગે. અરે બાબુલું કદી બીડી પીતું નહીં.
અને દોરા બોરા કા વોશિંગ મશીન કાઢીને કેવું ગોડો છે એવું વર્તન કરતો હતો. એક વર્જિત ના કોઈ ના.
હા શું કરતો તો?
હા, વર્તન કેવું કરતો હતો યાર. તે હું કહું ખબર? હા, અલે આ કોઈ યાર તમે પહેલાથી પિતા નહીં કશું કે બીડી જાય માગો. હા,
સારું બાબુલું બીડી નતો પીતો લ્યા,
મને તો બે ત્રણ તો વળગાડી ને.
બાબુલો પીતો જ નતો.
આ ગાલ ઉપર જો મેલે છે હાથ દેખા, હા દેખા જોજો, પંજો પડી રહ્યો.
તે હાલ તો એક નહીં મેલી, એક નહીં મેલી.
હા, આ સુધી મારા ડોશી માર ખાધું નહીં, એને મને ત્રણ લાફા મેલે યાર.
અલે એ હું લાફા મેલા?
અલે પણ યાર રાતે યાર બાબુલાલ કેવા થઈ ગયા, મને તો જોરદાર બીક લાગી. બધો એવો દોડ્યો ને આ તમે ઇસ્કોળો યાર. હું તમે યાર
અરે ધોત્યું બોત્યું તમે ફળ નાખ્યું.
પોપટલાલ બાબુ આવ્યો, બાબુ આવ્યો.
હા સો સ ભારે છે તે બાબુલો તો આવે લ્યા.
હા, અલે બાબુ આપણો આય બાબુલાલ પેલો આવ્યો.
અલે પણ બાબુલો તો હકા આવ્યો.
અલે યાર બીક લાગે યાર પોપટલાલ, પોપટલાલ બીક લાગે
બાબુલો આવ્યો, બાબુલો હેડો આવ્યો આપડે તો તાર. પણ તું મને કા ચાલે છે લ્યા બાબુ?
પોપટલાલ.
બીડી લાવો,
હા બીડી લે બાબુલા. એ બાબુલા, મારો બાબુલા ઓય.
સવારના 9 વાગ્યાનો આવ્યો છું ઈંડા ભેગા કરવા. 2:30 વાગ્યા તોય ડોશી હજુ ભાત લઈને આવી જ નહીં. ખબર જ પડતી નહીં, ગયડી ટાઈમ હૈડી થાય છે. હા, હજુ તો ખાસે અડધા ઉપર ભેગા કરવાના છે. કોક આવી જાય તો મેર આવી જાય ભેગા કરવાના. બીજા બીજા અરે આવી જવા દે પેલા ના હોય તો. અરે હા બાબુલાલ, ઓહો મારા જીગર જાન ભાઈબંધ આવી છે. બાબુલાલ આવો આવો આવો, ઈંડા ભેગા કરાવી દો કાટલા સડે.
બીડી લાય, બીડી
હા, તમને ખબર તો છે હું પીતો નહીં બીડી.
બીડી લાય,
તમ મારો છે તે બીડી લાય. તમ મારો બાબુલાલ દારૂ પી જાવ કુ.
બીડી લાય,
આટલા ભેગા કરાવી દો પછી આલુ. બાબુલાલ દારૂ પી ગયા લાગી.
બીડી લાય,
બીડી લાય. હું તો બીડી પીવું પણ.
ગોમના શિકાર બધા જતા રહ્યા, કોઈ આ તો આયો નહીં.
અરે સરપંચ
અંભાર તો આવી ગયો.
પણ પણ સવા કર
એટલે કોઈ નવું થયું છે ગોમમાં?
થઈ ગયું, ના થવાનું થઈ ગયું.
મારે બેઠો તો આ સુધી કશું કોઈ થયું નહીં.
બાબુલાલ નહીં આપડે માર પાડોશી
બાબુડો
બાબુલાલ
બાબુડો કાંઈ મીકતી છે તો આજનો છે.
જન વળગ્યો છે.
હા
તાન જન વળગ્યો
બેસ, તું બેસ, તું બેસ ને.
બીડીઓ માગ
તો જોતો આ તું
જ્યાં તા બે જણ અંગા હતા.
તો તું સોટો લઈ લીધો છે એમ કે ને?
પેલો વલ્લા વાળો નહીં શેતર, વલ્લો નહીં પોપટલાલ નો આગળ આવતો.
બધું જ છે તું કે ને, પણ હું થયું તું?
એનું શેતર એક શેઠ, મારો એક શેઠ જોઈશ.
અલ્યા જોઈ છે પણ સાચું કે હું હતું બાબુડાનું?
એ કણ જતા હતા રસ્તામાં પેલો નહીં એ નહીં વલ્લા ઈકણ શિખર ઓ એમ કરવા માંડ્યો બાબુલાલ.
તું બેસ, હું વાત કરું. અલ્યા આપણી ગોમની શ્યામાળો છે ને, પેલો પોપટ ભૂવો નહીં, આપણા ગોમનો પોપટિયો,
હા ભેગો થઈને આવ્યો પોપટલાલ નહીં એ કોઈ ના હોય એવું.
એ
ગામમાં હું થવાનું થઈ ગયું.
આવ્યું પાછું ગોમનું ડફણું બીજું.
શું થયું ગામમાં?
પેલા બાબુલાલે ગાલ લાતા ચોર કરી નાખ્યા મારા.
લ્યો જોઈ લ્યો, આવો આને વાન પડ્યો છે. મને એવા કઈ થાપ મેલી સર.
બહેરા પાઠો મેલો સરપંચ, સમજાઈ દેજો નકર હરખાઈ નહીં આવે.
કે રાતી દોશી પાસે માલિશ કરાવી દેવાની.
હું માલિશ કરાવે વગાડ વગે પાટો મેલી જાય છે,
તાર પછી કરાવું હું? તે તારે નતો પાટું, એના પાટું તો તારે શું હતું?
પણ ઉભો જ ના થવા દીધો.
તે ઉભો થયો, પટ્ટી મારી ગયો છે પાછો.
હું પટ્ટી મારે જલેલો ચેડી જવા જ ના દે તો ભૂઈ નાખીને આવતો રહ્યો.
અલ્યા બાબુડું કાયમિક થી એવું છે, એ તો રીસે ડોશીએ કોક કીધું છે ને, એ તમારા ઉપર ખો ખાઈ નાખે.
બીડીઓ માગતો તો,
અરે સરપંચ સાચી વાત છે, જન વળગ્યો સહી ના હોવે
ગોજો માગતો તો જો લઈને આલો.
અલ્યા પણ પેલો પોપટિયો, અલ્યા પેલો પોપટિયો આપણો ભાઈબંધ નહીં, પેલું ગોમનું ડફણું નહીં એક બીજું, એનું નામ પોપટલાલ છે.
તાન. ઓહો ઓહો પેલો
એલા ભૂવો હતા ને કે આપણા ગામનો શ્યામાળો જો હોય ને એટલો બધી ભૂત તો મેલ્યો જ નહીં, બધો શીશામાં પૂરીને દરિયામાં ના છે તો.
હા પણ આ રહી ગયું છે, આ જન છે એટલે રહી જાય તાન.
આ તો હમણાંનો પેદા થયો છે જન.
અલ્યા હમણાંથી કોઈ જન પેદા ના થયો તો પહેલા જ ના હોય હોય.
પેલા ના તો ખિસ્સાપુરી ના ચા હમણાં થયા છે 2 મહિનાથી, એટલે બાબુલાલ લવર છે.
અલ્યા જન આ તમે ચોક્કસ છે જન લેટ મારા હંકાય
સરપંચ
હમણાં હોય આવશે જ ના હવાર છે બાબુલાલ,
હેડ ને મારે જોવો છે, એ બાબુડાને જોવો છે હેડો.
જો સર
જોવો જ પડશે.
અલ્યા પછી જોવું તો પડશે કે આ હું તો દળે રમતો હતો.
તે હવે ચોકન નેના છો તે દર રમો છો હવે
બધું હોય તમને હવે કાઢો
આ ટોપી લઈ લીધી માથે,
તે લીયા ના હોય તો.
હું લઈ આવે જવું તો પાછો પાડી દે.
ચોકન હતો
હું એંડા ભેગા કરતો તો ચેડીથી આવી ગયો તો.
એટલે હું કઉ છું આમ હાથુકલો બાબુડો ગોડાયો કરે છે.
હા ચૂકલો તાણ
લેવો તાન ડાયરેક્ટ ખેતરમાં હોત ઓના.
અલ્યા આ બાબુડા હોકો એ જન તો ના હાથમાં, બાબુડો હાથમાં આવે ને.
પણ બાબુલો ઈકણા જ હશે.
ઈથી જ નાહી ગયો.
હે
સમજો
હું ઈથી નાઠો તો માર ચેડી ગોમમાં હાથ તો રાત આરવાર દે રહ્યો.
લે ગોમમાં તો નહીં ગયો ને રહ્યો. તો ના હોય તો તમે કાંઠા થઈ જાઓ છો.
લેડો ગામમાં જતા જગ્યાએ.
અલ્યા મારા નહીં આવું, મારે કેટલું કોમ છે. તમે બે ના હોય તો પકડી લાવો હોય પછી.
કાંઠા બૈડા કાંઠા કરી નાખ્યા એને તો.
એક જાળી છે ને આપડે, તે ના હોય તો બંધી નાખો, નાખો મોય ઉપાડી લાવો હોય પછી.
હા લેડો કાઢો,
કાળા થશે ભાઈ, પૂરી કાઢું છું.
પેલી ઓયડી પૂર દઈએ.
લેડો જોતા આઈએ અને ઉપર જતા આઈએ.
આ તો ના જવાય હવે, આ તો નહીં હાથ ચુકલો જાનવર જેવો તો ડૂચા કાઢી નાખો હવે. ક્ષેત્ર તો શીખ હું પાછો મારા ઘણું કોમ છે એમ કઈ મોકલ્યા. આ તો નહીં મારો વળગતો તો જવું પછી બેહવા દે. હોય બાબુડાને જોમ કરવો એમ કરે.